ઓમ શાંતિ. ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, માયા દુશ્મન તમારી સામે છે, એટલે પોતાની ખૂબ ખૂબ સંભાળ કરવાની છે. જો ચાલતા ચાલતા માયામાં ફસાઈ ગયા તો પોતાની તકદીરને લકીર લગાવી દેશો. પ્રશ્ન છે, આપ રાજયોગી બાળકોનું મુખ્ય કર્તવ્ય શું છે? ઉત્તર છે, ભણવાનું અને ભણાવવાનું. આ જ તમારું મુખ્ય કર્તવ્ય છે. તમે છો ઈશ્વરીય મત પર. તમારે કોઈ જંગલમાં નથી જવાનું. ઘર ગ્રહસ્થમાં રહેતા શાંતિમાં બેસી બાપને યાદ કરવાના છે. અલફ અને બે, આ જ બે શબ્દમાં તમારું પૂરું ભણતર આવી જાય છે. ઓમ શાંતિ. બાપ પણ આ બ્રહ્મા દ્વારા કહી શકે છે કે બાળકો ગુડ મોર્નિંગ, પરંતુ પછી બાળકોએ પણ રેસ્પોન્સ જવાબ આપવો પડે, હમ બાબા ગુડ મોર્નિંગ. અહીં છે જ બાપ અને બાળકોનું કનેક્શન. નવા જે છે જ્યાં સુધી પાક્કા થઈ જાય કંઈ ન કંઈ પૂછતા રહેશે. આ તો ભણતર છે. ભગવાનનું વાચ પણ લખ્યું છે. ભગવાન છે નિરાકાર. આ બાબા સારી રીતે પાક્કું કરાવે છે કોઈને પણ સમજાવવા માટે, કારણ કે તે તરફ છે માયાનું જોર. અહીં તો એ વાત નથી. બાપ તો સમજે છે જેમણે કલ્પ પહેલા વારસો લીધો છે તે જાતે જ આવી જશે. એવું નથી કે ફલાણા ચાલ્યા ન જાય, આમને પકડીએ. ચાલ્યા જાય તો ચાલ્યા જાય, અહીં તો જીવતે જીવ મરવાની વાત છે. બાપ એડોપ્ટ કરે છે, એડોપ્ટ કરાય જ છે કંઈ વારસો આપવા માટે. બાળકો મા બાપની પાસે આવે છે વારસાની લાલચ પર. સાહુકારનું બાળક ક્યારેય ગરીબની પાસે એડોપ્ટ થશે શું? આટલા ધન સંપત્તિ વગેરે બધું છોડીને કેવી રીતે જશે? એડોપ્ટ કરે છે સાહુકાર. હમણાં તમે જાણો છો બાબા આપણને સ્વર્ગની બાદશાહી આપે છે.
કેમ નહીં એમના બનીએ? દરેક વાતમાં લાલચ તો રહે છે. જેટલું ખૂબ ભણશે એટલી મોટી લાલચ હશે. તમે પણ જાણો છો, બાપે આપણને એડોપ્ટ કર્યા છે બેહદનો વારસો આપવા. બાપ પણ કહે છે, તમને બધાને હું ફરીથી પાંચ હજાર વર્ષ પહેલાની જેમ એડોપ્ટ કરું છું. તમે પણ કહો છો, બાબા અમે તમારા છીએ. પાંચ હજાર વર્ષ પહેલા પણ તમારા બન્યા હતા. તમે પ્રેક્ટિકલમાં કેટલા બ્રહ્મા કુમાર કુમારીઓ છો? પ્રજાપિતા પણ પ્રસિદ્ધ છે. જ્યાં સુધી શુદ્રથી બ્રાહ્મણ ન બને તો દેવતા બની ન શકે. આ બાળકોની બુદ્ધિમાં હવે આ ચક્ર ફરતું રહે છે. આપણે શુદ્ર હતા, હમણાં બ્રાહ્મણ બન્યા છીએ, પછી દેવતા બનવાનું છે. સતયુગમાં આપણે રાજ્ય કરીશું તો આ જૂની દુનિયાનો વિનાશ જરૂર થવાનો છે. પૂરો નિશ્ચય નથી બેસતો તો પછી ચાલ્યા જાય છે. ઘણા બાળકો છે જે પડી જાય છે. આ પણ ડ્રામામાં નોંધ છે. માયા દુશ્મન સામે ઊભી છે તો તે પોતાની તરફ ખેંચી લે છે. બાપ ઘડી ઘડી પાક્કું કરાવે છે, માયામાં ફસાઈ નહીં પડતા, નહીં તો પોતાની તકદીરને લકીર લગાવી દેશો. બાપ જ પૂછી શકે છે કે પહેલા ક્યારેય મળ્યા છો? બીજા કોઈને પૂછવાની અક્કલ આવશે જ નહીં. બાપ કહે છે, મારે પણ ફરીથી ગીતા સંભળાવવા આવવું પડે છે. આવીને રાવણની જેલથી છોડાવવા પડે. બેહદના બાપ બેહદની વાતો સમજાવે છે. હમણાં રાવણનું રાજ્ય છે, પતિત રાજ્ય છે, જે આધા અડધા કલ્પથી શરૂ થયેલું છે. રાવણને દસ માથા દેખાડે છે, વિષ્ણુને ચાર ભુજાઓ દેખાડે છે. આવા કોઈ મનુષ્ય હોતા નથી. આ તો પ્રવૃત્તિ માર્ગ દેખાડાય છે. આ છે મુખ્ય ઉદ્દેશ. વિષ્ણુ દ્વારા પાલના. વિષ્ણુપુરીને કૃષ્ણપુરી પણ કહે છે. શ્રી કૃષ્ણને તો બે હાથ જ દેખાડશે ને.
મનુષ્ય તો કંઈ પણ સમજતા નથી, બાપ દરેક વાત સમજાવે છે. તે બધો છે ભક્તિ માર્ગ. હમણાં તમને જ્ઞાન છે, તમારો મુખ્ય ઉદ્દેશ જ છે નરથી નારાયણ બનવાનો. આ ગીતા પાઠશાળા છે જ જીવન મુક્તિ પ્રાપ્ત કરવા માટે. બ્રાહ્મણ તો જરૂર જોઈએ. આ છે રુદ્ર જ્ઞાન યજ્ઞ. શિવને રુદ્ર પણ કહે છે. હવે બાબા પૂછે છે, જ્ઞાન યજ્ઞ શ્રી કૃષ્ણનો છે કે શિવનો છે? શિવને પરમાત્મા જ કહે છે, શંકરને દેવતા કહે છે. એમણે પછી શિવ અને શંકરને ભેગા કરી દીધા છે. હવે બાપ કહે છે, મેં આમનામાં પ્રવેશ કર્યો છે. આપ બાળકો કહો છો બાપ દાદા, તે કહે છે શિવ શંકર. જ્ઞાન સાગર તો છે જ એક. હમણાં તમે જાણો છો બ્રહ્મા સો વિષ્ણુ બને છે જ્ઞાનથી. ચિત્ર પણ બરોબર બનાવે છે. વિષ્ણુની નાભીથી બ્રહ્મા નીકળ્યા. આનો અર્થ પણ કોઈ સમજી ન શકે. બ્રહ્માને શાસ્ત્ર હાથમાં દીધા છે. હમણાં શાસ્ત્રોનો સાર બાપ સંભળાવે છે કે બ્રહ્મા સંભળાવે છે? આ પણ માસ્ટર જ્ઞાન સાગર બને છે બ્રહ્મા બાબા. બાકી ચિત્ર એટલા અનેક બનાવેલા છે, તે કોઈ યથાર્થ નથી. તે છે બધા ભક્તિ માર્ગના. મનુષ્ય કોઈ આઠ દસ ભુજાવાળા હોતા નથી. આ તો ફક્ત પ્રવૃત્તિ માર્ગ દેખાડ્યો છે. રાવણનો પણ અર્થ બતાવ્યો છે. અડધો કલ્પ છે રાવણ રાજ્ય, અડધો રાત, રાવણ રાજ્ય અર્થાત રાત, અડધો કલ્પ છે રામ રાજ્ય દિવસ. બાપ દરેક વાત સમજાવે છે. તમે બધા એક બાપના બાળકો છો. બાપ બ્રહ્મા દ્વારા વિષ્ણુપુરીની સ્થાપના કરી છે અને તમને રાજયોગ શીખવાડે છે. જરૂર સંગમ પર જ રાજયોગ શીખવાડશે. દ્વાપરમાં ગીતા સંભળાવી, આ તો ખોટું જ થઈ જાય છે. બાપ સાચું બતાવે છે. ઘણાઓને બ્રહ્માનો, શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર થાય છે. બ્રહ્માનો સફેદ પોશમાં જ જોઉં છો બ્રહ્માજીને. શિવ બાબા તો છે બિંદુ. બિંદુનો સાક્ષાત્કાર થાય તો કંઈ સમજી ન શકે. તમે કહો છો અમે આત્મા છીએ. હવે આત્માને કોણે જોયો છે? કોઈએ નહીં. એ તો બિંદુ છે. સમજી શકાય છે ને? જે જેવી ભાવનાથી જેની પૂજા કરે છે એમને તે જ સાક્ષાત્કાર થશે. બીજું જો રૂપ જુએ તો મૂંઝાઈ પડે. હનુમાનની પૂજા કરશે તો એમને એ જ દેખાશે, ગણેશના પૂજારીને એ જ દેખાશે. બાપ કહે છે મેં તમને આટલા ધનવાન બનાવ્યા, હીરા ઝવેરાતોના મહેલ હતા, તમને અગણિત ધન આપ્યું હતું. તમે હમણાં તે બધું ક્યાં ગુમાવ્યું? હમણાં તમે કંગાળ બની ગયા છો, ભીખ માંગી રહ્યા છો. બાપ તો કહી શકે છે ને? હવે આપ બાળકો સમજો છો, બાપ આવ્યા છે, આપણે ફરીથી વિશ્વના માલિક બનીએ છીએ. આ ડ્રામા અનાદિ બનેલો છે. દરેકનો ડ્રામામાં પોતપોતાનો પાર્ટ ભજવી રહ્યા છે. કોઈ એક શરીર છોડી બીજું જઈને લે છે. આમાં રડવાની શું વાત છે? સતયુગમાં ક્યારેય રડતા નથી. હમણાં તમે મોહજીત બની રહ્યા છો. મોહજીત રાજાઓ આ લક્ષ્મી નારાયણ વગેરે છે. ત્યાં મોહ હોતો નથી. બાપ અનેક પ્રકારની વાતો સમજાવતા રહે છે. બાપ નિરાકાર છે. મનુષ્ય તો અનેક નામ રૂપથી ન્યારા કહી દે છે, પરંતુ નામ રૂપથી ન્યારી કોઈ વસ્તુ થોડી હોય છે. હે ભગવાન, ઓ ગોડ ફાધર કહે છે ને, તો નામ રૂપ છે ને. લિંગને શિવ પરમાત્મા, શિવ બાબા પણ કહે છે. બાબા તો છે બરોબર, બાબાના જરૂર બાળકો પણ હશે. નિરાકારને નિરાકાર આત્મા જ બાબા કહે છે. મંદિરમાં જશે તો એમને કહેશે શિવ બાબા, પછી ઘરમાં આવીને બાપને પણ કહે છે બાબા. અર્થ તો સમજતા નથી. આપણે એમને શિવ બાબા કેમ કહીએ છીએ?
બાપ ઊંચામાં ઊંચું ભણતર બે શબ્દમાં ભણાવે છે, અલફ અને બે. અલફને યાદ કરો તો બે એટલે કે બાદશાહી તમારી છે. આ ખૂબ ભારી પરીક્ષા છે, ઊંચી પરીક્ષા છે. મનુષ્ય મોટી પરીક્ષા પાસ કરે છે તો પહેલા વાળું ભણતર, એની પહેલા ભણેલું ભણતર કોઈ યાદ થોડી રહે છે. ભણતા ભણતા અંતે તાર, સાર, તંત બુદ્ધિમાં આવી જાય છે. આ પણ આવું છે. તમે ભણતા આવ્યા છો, અંતમાં પછી બાપ કહે છે મન મના ભવ, તો દેહનું અભિમાન તૂટી જશે. આ મનમના ભવની આદત પડી હશે તો અંતમાં પણ બાપ અને વારસો યાદ રહેશે. મુખ્ય છે જ આ. આ કેટલું સહજ છે. તે ભણતરમાં પણ હવે તો ખબર નથી શું શું ભણે છે. જેવા રાજા તેવી તે પોતાની રસમ ચલાવે છે. પેલા મણ, શેર, પાનો હિસાબ ચાલતો હતો. આ હમણાં તો કિલ્લો વગેરે શું શું નીકળી પડ્યું છે. કેટલા અલગ અલગ પ્રાંત એટલે કે રાજ્ય થઈ ગયા છે. દિલ્હીમાં જે વસ્તુ એક રૂપિયો શેર, બોમ્બેમાં મળશે બે રૂપિયા શેર, કારણ કે પ્રાંત અલગ અલગ છે. દરેક સમજે છે અમે પોતાના પ્રાંતને ભૂખે થોડી મારીશું. કેટલા ઝઘડા વગેરે થાય છે, કેટલા રોલા એટલે કે કેટલી ગડબડ છે. ભારત કેટલું સોલ્વેન્ટ, સાહુકાર હતું, પછી ચોર્યાસીનું ચક્ર લગાવતા ઇનસોલ્વેન્ટ, કંગાળ બની ગયું છે. કહેવાય છે હીરા જેવો જન્મ અમોલક કોડી બદલે જાય રે. કોડી બદલે ખોઈ નાખ્યો. બાપ કહે છે તમે કોડીઓની પાછળ કેમ મરો છો? હવે તો બાપ પાસેથી વારસો લો, પાવન બનો. બોલાવો પણ છો, હે પતિત પાવન આવો, પાવન બનાવો. તો આનાથી સિદ્ધ છે કે પાવન હતા, હમણાં નથી. હમણાં છે જ કળિયુગ. બાપ કહે છે હું પાવન દુનિયા બનાવીશ તો પતિત દુનિયાનો વિનાશ જરૂર થશે. એટલે જ આ મહાભારત લડાઈ છે જે આ રુદ્ર જ્ઞાન યજ્ઞથી પ્રજ્વલિત થઈ છે.
ડ્રામામાં તો આ વિનાશ થવાની પણ નોંધ છે. પહેલા પહેલા તો બાપને સાક્ષાત્કાર થયો, જોયું આટલી મોટી રાજાઈ મળે છે તો ખૂબ ખુશી થવા લાગી. પછી વિનાશનો સાક્ષાત્કાર પણ કરાવ્યો. મન મના ભવ મધ્યાજી ભવ, આ ગીતાના શબ્દો છે. કોઈ કોઈ શબ્દો ગીતાના ઠીક છે. બાપ પણ કહે છે તમને આ જ્ઞાન સંભળાવું છું, આ પછી પ્રાય લોપ થઈ જાય છે. કોઈને પણ ખબર નથી કે લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો બીજો કોઈ ધર્મ નહોતો. એ સમયે જનસંખ્યા કેટલી થોડી હશે, હમણાં કેટલી છે? તો આ ચેન્જ થવું જોઈએ, જરૂર વિનાશ પણ થવો જોઈએ. મહાભારત લડાઈ પણ છે, જરૂર ભગવાન પણ હશે. શિવ જયંતિ મનાવે છે તો શિવ બાબાને શિવ બાબાએ શું આવીને કર્યું એ પણ નથી જાણતા. હવે બાપ સમજાવે છે, ગીતાથી શ્રી કૃષ્ણના આત્માને રાજાઈ મળી. માતા પિતા કહેવાશે ગીતાને, જેનાથી તમે ફરી દેવતા બનો છો. એટલે ચિત્રમાં પણ દેખાડ્યું છે. શ્રી કૃષ્ણએ ગીતા નથી સંભળાવી. શ્રી કૃષ્ણ ગીતાના જ્ઞાનથી રાજયોગ શીખી આ બન્યા. કાલે ફરી શ્રી કૃષ્ણ હશે. એમણે પછી શિવ બાબાની બદલે શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે. તો બાપ સમજાવે છે, આ તો પોતાની અંદર પાક્કો નિશ્ચય કરી લો, કોઈ ઉલટી સુલટી વાત સંભળાવી તમને ના પાડી ન દે, તમને પાડી ન દે ઉલટી ઉલટી વાતો સંભળાવીને. ખૂબ વાતો પૂછે છે, વિકાર વગર સૃષ્ટિ કેવી રીતે ચાલશે, આ કેવી રીતે થશે? અરે તમે પોતે કહો છો આ તો વાઇસલેસ દુનિયા હતી, સંપૂર્ણ નિર્વિકારી કહો છો ને, પછી વિકારની વાત કેવી રીતે થઈ શકે છે? હવે તમે જાણો છો બેહદના બાપ પાસેથી બેહદની બાદશાહી મળે છે, તો આવા બાપને કેમ નહીં યાદ કરીશું? આ છે જ પતિત દુનિયા. કુંભના મેળા પર કેટલા લાખો જાય છે. હવે કહે છે ત્યાં એક નદી ગુપ્ત છે, હમ સરસ્વતી નદી. હવે નદી ગુપ્ત હોઈ શકે છે શું?
અહીં પણ ગૌમુખ બનાવ્યું છે. કહે છે ગંગા અહીંથી આવે છે. અરે ગંગા પોતાનો રસ્તો લઈને સમુદ્રમાં જશે કે તમારી પાસે પહાડો પર આવશે? ભક્તિ માર્ગમાં કેટલા ધક્કા છે. જ્ઞાન, ભક્તિ, પછી છે વૈરાગ. એક છે હદનો વૈરાગ, બીજો છે બેહદનો. સંન્યાસી ઘરબાર છોડી જંગલમાં જાય છે. અહીં એ વાત તો નથી. તમે બુદ્ધિથી આખી જૂની દુનિયાનો સંન્યાસ કરો છો. આપ રાજયોગી બાળકોનું મુખ્ય કર્તવ્ય છે ભણવાનું અને ભણાવવાનું. હવે રાજયોગ કોઈ જંગલમાં થોડી શીખવાડાય છે. આ સ્કૂલ છે. બ્રાન્ચીસ એટલે કે શાખાઓ નીકળતી જાય છે. આ બાળકો રાજયોગ શીખી રહ્યા છો. શિવ બાબા પાસેથી ભણેલા બ્રાહ્મણ બ્રાહ્મણીઓ શીખવાડે છે. એક શિવ બાબા થોડી બધાને બેસીને શીખવાડશે. તો આ થઈ પાંડવ ગવર્મેન્ટ. તમે છો ઈશ્વરીય મત પર. અહીં તમે કેટલા શાંતિમાં બેઠા છો. બહાર તો અનેક હંગામા છે. બાપ કહે છે પાંચ વિકારોનું દાન આપો તો ગ્રહણ છૂટી જશે. મારા બનો તો હું તમારી બધી કામનાઓ પૂરી કરી દઈશ. આપ બાળકો જાણો છો હમણાં આપણે સુખધામમાં જઈએ છીએ, દુઃખધામને આગ લાગવાની છે. બાળકોએ વિનાશનો સાક્ષાત્કાર પણ કર્યો છે. હવે સમય ખૂબ થોડો છે એટલે યાદની યાત્રામાં લાગી જશો તો વિકર્મ વિનાશ થશે અને ઊંચ પદ મેળવશો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપના વરસાનો પૂરો અધિકાર લેવા માટે જીવતે જીવ મરવાનું છે, એડોપ્ટ થઈને જવાનું છે. ક્યારેય પણ પોતાની ઊંચી તકદીરને લકીર નથી લગાવવાની. બીજું, કોઈ પણ ઉલટી સુલટી વાત સાંભળીને સંશયમાં નથી આવવાનું.
જરા પણ નિશ્ચય ન હલે આ દુઃખધામને આગ લાગવાની છે, એટલે આનાથી પોતાનો બુદ્ધિયોગ કાઢવાનો છે. આજનું વરદાન, સમય પ્રમાણે પોતાના ભાગ્યનું સિમરણ કરી ખુશી અને પ્રાપ્તિઓથી ભરપૂર બનવાવાળા સ્મૃતિ સ્વરૂપ ભવ. ભક્તિમાં આપ સ્મૃતિ સ્વરૂપ આત્માઓના યાદગાર રૂપમાં ભક્ત હમણાં સુધી તમારા દરેક કર્મની વિશેષતાનું સિમરણ કરતા અલૌકિક અનુભવોમાં ખોવાઈ જાય છે, તો તમે પ્રેક્ટિકલ જીવનમાં કેટલા અનુભવ પ્રાપ્ત કર્યા હશે? ફક્ત જેવો સમય, જેવું કર્મ, તેવા સ્વરૂપની સ્મૃતિ ઇમર્જ રૂપમાં અનુભવ કરો તો ખૂબ વિચિત્ર ખુશી, વિચિત્ર પ્રાપ્તિઓના ભંડાર બની જશો અને દિલથી આ જ અનહદ ગીત નીકળશે કે પાના થસો પા લિયા. સ્લોગન છે, નંબર વનમાં આવવું છે તો ફક્ત બ્રહ્મા બાપના કદમ પર કદમ રાખતા ચાલો. ઓમ શાંતિ.